શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- ત્રણ કર્મયોગ. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનજીને કર્મયોગનું મહત્વ સમજાવી રહ્યા છે. શ્લોક પાંચમાં ભગવાન અર્જુનજીને કહે છે કે કોઈ પણ મનુષ્ય એ કર્મ કર્યા વિના એક ક્ષણ પણ રહી શકતો નથી. પ્રકૃતિને વશ માનવી સતત ક્રિયાશીલ છે. એ સૂતો હોય, બેઠો હોય કે કોઈ શારીરિક શ્રમ કરતો હોય, પણ બધી જ અવસ્થા કર્મ સાથે સંકળાયેલી છે. અહીં પ્રથમ આપણે આ શ્લોકનું પઠન કરીએ, તેનો ભાવાર્થ પણ સમજીએ અને એક નાનકડી વાર્તા દ્વારા સતત પ્રયત્નશીલ, સતત કર્મશીલ માણસ કેવી રીતે છે એ પણ એક ઉદાહરણથી સમજીએ. આપ છેલ્લે સુધી આ વિડીયો જોશો તો કૃષ્ણ ભગવાન એ કર્મ સતત ચાલ્યા કરે છે એ વાત જે સમજાવી રહ્યા છે એ આપણને જાણવા મળશે. તો પ્રથમ આપણે શ્લોક પાંચનું પઠન કરીએ.
નહિ કશ્ચિત ક્ષણમપि જાતુ તિષ્ઠત્ય કર્મકૃત કાર્યતે હ્યવશઃ કર્મ સર્વઃ પ્રકૃતિજૈર્ગુણૈઃ.
નહિ કશ્ચિત ક્ષણમપી જાતુ તિષ્ઠત્ય કર્મકૃત, એટલે કે કોઈ પણ મનુષ્ય કોઈ પણ અવસ્થામાં ક્ષણ માત્ર પણ, ક્ષણમપી કર્મ કર્યા વિના રહી શકતો નથી. કેમ કે કાર્યે તો હવશઃ કર્મ સર્વ પ્રકૃતિ જય ગુણૈઃ, પ્રકૃતિને પરવશ થયેલા બધા જ પ્રાણીઓ દ્વારા પ્રકૃતિથી જન્મેલા ગુણો કર્મ કરાવે છે. તો આપણે કર્મ કરવું હોય કે ના કરવું હોય, પણ પ્રકૃતિથી આપણી સાથે જન્મેલા આપણા ગુણ એ સતત આપણને કર્મ કરાવે છે. કોઈ પણ વ્યક્તિ એ સાધુ હોય, સંસારી હોય, પણ કોઈ પણ અવસ્થામાં એ જાગતો હોય કે સૂતો હોય, કર્મ કર્યા વિના રહી શકતો નથી.
ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે કોઈ પણ વ્યક્તિ કર્મ કર્યા વિના રહી શકતી જ નથી. હું જ કર્તા છું. માત્ર શારીરિક રીતે કર્મ કરવા, હાથ પગ હલાવવા કે હરવું ફરવું એ જ માત્ર કર્મ નથી. તો કર્મ શું છે? સતત માણસ સૂતેલી અવસ્થામાં પણ કર્મ કરે છે, બેઠેલી અવસ્થામાં પણ કર્મ કરે છે, તો એ કર્મ છે શું? તો ઘણા મનુષ્ય માત્ર શારીરિક ક્રિયાને જ કર્મ માને છે કે હું કંઈક કામ કરી રહ્યો છું, હું લખી રહ્યો છું, હું વાંચી રહ્યો છું, હું ખેતી કરી રહ્યો છું, તો એને જ કર્મ માને છે. પરંતુ ગીતા મનની ક્રિયાઓને પણ કર્મ માને છે. એટલે આ મનમાં જે વિચારો ચાલતા હોય એને પણ ભગવદ્ ગીતા કર્મ તરીકે માને છે. ગીતાએ શારીરિક અને માનસિક રૂપથી કરવામાં આવેલી તમામ ક્રિયાને કર્મ માન્યું છે. મનુષ્ય એવી માન્યતા થઈ ગઈ છે કે કુટુંબનું ભરણ પોષણ કરવા એ વેપાર કરે, નોકરી કરે, એને એ કર્મ માને છે. આવી એક માણસની માન્યતા થઈ ગઈ છે કે હું નોકરી કરું છું, હું ધંધો કરું છું, હું વેપાર કરું છું, એ મારું કર્મ છે. પરંતુ શ્રીમદ ભગવદ ગીતા એવું કહે છે કે ખાવું, પીવું, સૂવું, બેસવું, ચિંતન કરવું એ બધું જ કર્મ છે. પણ માનવી એને કર્મ નથી માનતો, એ તો ધંધો, વ્યવસાય અને નોકરીને જ કર્મ માને છે. તેથી ઘણીવાર માણસ એવું માને છે કે મેં વેપાર કરવાનું કે નોકરી કરવાનું બંધ કર્યું એટલે હું કર્મ કરતો નથી. તમે કોઈ નિવૃત્ત માણસને પૂછો છો કે તમે શું કરો છો, તો એ કે હું કશું કરતો નથી. તો એ નોકરી ધંધાના સંદર્ભમાં કહે છે કે કશું નથી કરતો, પણ કોઈ પણ વ્યક્તિ જન્મે ત્યારથી મૃત્યુ પામે ત્યાં સુધી કર્મ કર્યા વિના રહી શકતો નથી. તો એ માનવું એ મોટી ભૂલ છે કે હું કશું કરતો નથી. સતત ચિંતન મનન કર્યા કરે છે એ પણ એક કર્મ જ છે. આપણું મન સતત ક્રિયાશીલ છે. આપણે સૂતા હોઈએ તો પણ આપણું મન સતત વિચારો કરતું હોય છે. કોઈ વ્યક્તિ એવું કહે કે હું બેઠો છું તો એ પણ એક કર્મ છે. કોઈ વ્યક્તિ એવું કહે કે હું સૂતો છું તો એ પણ એક કર્મ છે. કોઈ વ્યક્તિ મનમાં વિચાર કરે છે તો એ પણ એક કર્મ છે. આપણું મન સતત ક્રિયાશીલ છે. આ વસ્તુને સમજવા માટે આપણે એક ઉદાહરણ પણ સમજીએ.
એક જંગલમાં એક સાધુ મહાત્મા તપ કરતા હતા. ગામના લોકોમાં એવી વાત ફેલાઈ કે આ મહાત્માને કોઈ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે અને એ સિદ્ધિ દ્વારા બધું મેળવી શકાય છે. એક યુવાનને એવો વિચાર આવ્યો કે હું મહાત્માને મળું અને એમની પાસેથી સિદ્ધિનો મંત્ર લઈ લઉં, એટલે હું પણ મારી બધી જ ક્રિયાઓ એ મંત્ર વડે કરું. અને એ વ્યક્તિ સાધુ મહાત્મા પાસે પહોંચી ગયો અને મહાત્માને કહેવા લાગ્યો, મહાત્માનો વેશ ધારણ કરીને ગયો કે આપની પાસે જે સિદ્ધિ છે એ સિદ્ધિ મને આપો. મહાત્માએ કહ્યું કે ભાઈ, મારી પાસે કોઈ સિદ્ધિ નથી, લોકોએ ખોટી અફવા ફેલાવી છે, મને કોઈ સિદ્ધિ મંત્ર આવડતો નથી. તેમ છતાં પેલો યુવાન એ જીદે ચડ્યો કે હું તમારી પાસેથી સિદ્ધિ મંત્ર લીધા વિના જવાનો નથી. રાત્રિનો સમય થયો, મહાત્માને સુવાનો સમય થયો. મહાત્માએ વિનંતી કરી કે ભાઈ, તમે ઘરે જતા રહો, રાત્રિ પડવા આવી છે, મારે પણ સુવાનો સમય થયો છે, મારી પાસે કોઈ સિદ્ધિ મંત્ર નથી. તેમ છતાં એ યુવાને એવું કહ્યું કે હું સિદ્ધિ મંત્ર લીધા વિના અહીંથી જવાનો નથી, હું મરી જઈશ તો અહીં મરી જઈશ, પણ મંત્ર લઈને જ જઈશ. પછી મહાત્મા પણ કંટાળ્યા અને એમણે કહ્યું કે હું તને એક સિદ્ધિ મંત્ર આપું છું, ઓમ. ઓમ મંત્રનું તારે જાપ કરવાના છે અને સતત તું જો ઓમ મંત્રના જાપ કરીશ તો તને પણ સિદ્ધિ પ્રાપ્ત થશે. પણ મારી એક શરત છે કે જ્યારે તું ઓમ મંત્રના જાપ કરે ત્યારે તારા મનમાં વાંદરાનો વિચાર ના આવવો જોઈએ. તો એ વ્યક્તિ ઓમ મંત્રનો જાપ સિદ્ધિ મંત્ર લઈ અને પોતાના ઘરે ગયો અને ઓમ મંત્રના જપ શરૂ કર્યા. પરંતુ મનમાં એવો વિચાર છે કે મારે વાંદરાને મનમાં નથી લાવવાનું, એટલે મનમાં બોલે ઓમ, પછી કે વાંદરાને મનમાં નથી લાવવાનું, ઓમ, વાંદરાને મનમાં નથી લાવવાનું. તો સતત એના મનમાં વાંદરો આયા કરતો. એને એમ થયું કે આ ઘરમાં હું જાપ કરીશ તો મને સિદ્ધિ પ્રાપ્ત નહીં થાય, કારણ કે વાંદરો મારા મગજમાંથી નીકળતો નથી. એટલે પછી એને જંગલમાં જઈ અને જાપ કરવાનું શરૂ કર્યું. એક જંગલમાં જઈને બેસી ગયા. પણ જંગલમાં જ્યારે ઓમ મંત્ર શરૂ કર્યો ત્યારે પાછો મનમાં વિચાર આવ્યો કે ઓમ મારે વાંદરાને મનમાં નથી લાવવાનું, ઓમ મને વાંદરાને મનમાં નથી લાવવાનું. પણ સતત એને મનમાં વાંદરો આયા કરતો હતો. ખરેખર ત્યાં વાંદરો હતો જ નહીં, પણ એના મનમાં સતત એને વાંદરો જ દેખાયા કરતો હતો. એટલે ત્યાંથી તપ કરતા કરતા ઊભા થઈ ગયા. આજુબાજુ જોવા લાગે કે વાંદરાને હું કાઢી દઉં, પણ વાંદરો તો હતો જ ક્યાં, વાંદરો તો એના મનમાં ઘૂસી ગયો. એટલે જાપ કરતો તો તોય પણ એનું મન બીજી ક્રિયા કરી રહ્યું હતું વાંદરા વિશે વિચારવાનું. અને છેવટે આ યુવાન જેને સાધુનો વેશ લઈને સિદ્ધિ મંત્ર લેવા નીકળ્યો હતો એ પાછો પેલા મહાત્મા પાસે ગયો અને બે હાથ જોડીને વિનંતી કરી કે મહાત્મા, તમારો આ ઓમ મંત્ર પાછો લઈ લો, મારા મગજમાંથી વાંદરો નીકળતો નથી, એટલે મને સિદ્ધિ પ્રાપ્ત થશે નહીં. તો અહીં કૃષ્ણ ભગવાનનું કહેવાનું તાત્પર્ય એ છે કે કોઈ પણ વ્યક્તિ મનમાં જે વિચાર કરે છે સતત ચાલ્યા કરે છે. તમે બીજું કોઈ કાર્ય કરતા હોય, તમે ભગવાનની માળા જપો છો તો નામ તમે ભગવાનનું લઈ રહ્યા છો, પણ તમારા વિચારો તો ક્યાંય ચાલતા હશે. તો એ સતત ક્રિયાશીલ છે. આપણું મગજ એ પણ ક્રિયાશીલ છે. તો ભગવદ્ ગીતા એવું કહે છે કે તમે ઊંઘતા હો તો પણ તમારા મનના વિચારો ચાલુ હોય છે, એટલે કે ક્રિયા કરતા હો છો. તમે કોઈ વ્યક્તિને એમ કહો છો કે તારે આજે ઉપવાસ કરવાનો છે, ભોજન કરવાનું નથી, તું સૂઈ જા, તો એ વ્યક્તિ તો સૂઈ જશે કે ના, હું આજે ભોજન નહીં કરું. પણ એ જે સૂઈ ગયા પછી એને મનમાં સ્વપ્નમાં ભોજન જ દેખાય છે, કારણ કે મન સતત ક્રિયાશીલ છે. એને એવું છે કે મારે ભોજન કરવાનું નથી અને ભોજનના જ વિચારો આયા કરે છે. તો આ શ્લોક પાંચ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ જણાવે છે કે મનુષ્ય જાગ્રત અવસ્થામાં, સ્વપ્નમાં, સુસુપ્ત અવસ્થામાં, મૂર્છામાં હોય કે કોઈ પણ અવસ્થામાં હોય, મનુષ્ય કર્મ કર્યા વિના નથી રહી શકતો, કારણ કે પ્રકૃતિ નિરંતર પરિવર્તનશીલ છે અને પ્રકૃતિ માણસને એટલે ક્ષણઅપી એક ક્ષણ માટે પણ એ કર્મ કર્યા વગર રહી શકતો નથી. આ પાંચમા શ્લોકમાં કૃષ્ણ ભગવાન કર્મનું મહત્વ સમજાવે છે. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivational by Haresh Joshi subscribe કરો. આપના પ્રતિભાવો પણ કોમેન્ટ બોક્સમાં લખો, શેર કરો, લાઈક કરો. જય શ્રી કૃષ્ણ.